જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે તો રાતના અમે વ્લોગ ચાલુ કર્યો છે અને જવાનું છે ગામમાં.
અને અમે જસ નવરાત્રીની તૈયારી કરવા.
તો મિત્રો, નવરાત્રીની તૈયારી થોડી ઘણી રહી ગઈ બાકી, તો આજે રાતના તૈયારી કરવા જવાનું છે, કેમ કે કાલે નવરાત્રી ચાલુ થાય. તો જઈએ ત્યાં આગળ ને તમને મળીએ, બતાવીએ આગળના ઘર. જય માતાજી. તો મિત્રો, હેડતા હેડતા ફાઇનલ અમે હેડતા ગામમાં આવ્યા.
ના ના, ચિંતા મત કરો તમે, બધું વાળે થઈ જાય.
હજુ તો દેખી લો, લાઇટિંગ બાઇટિંગ કેવું મારેલું છે પાછળ દેખો તમે.
તમે ખાલી એ તો મને ખબર છે કે યાર મૂકી આપણે બધા
અને આગળ હેડતા હેડતા અમે જો હવે તો હજુ થોડું બાકી છે, આગળ જઈને તમને બતાવીએ. બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો મિત્રો, ફાઇનલી અમે હવે પહોંચી ગયા જે અમારે નવરાત્રિ બદલી હતું આગળ. તો દેખ લો, તમે બતાવો આગળ. આ છે ગેટ મેન, અને અમારા ગામની નવરાત્રિ કંઈક આવી રીતે બદલેલી છે. તો બન્યા રહેજો વ્લોગમાં.
હે મારી શિકોતર નો લેબડો લીલો કે જાગતી જોગ માયા.
એ અમારા બધા ભાઈઓ આગળ હેડતા હેડતા જોઈએ હવે.
હે મારી હાથી દરા ગોમે વસનારી કે જાગતી શિકોતર માં. હે મારી દુખીઓ ના દુઃખ હરનારી કે જાગતી શિકોતર માં.
તો મિત્રો દેખી લો, આ છે અમારે પાર્ટીનું સ્ટેજ. તો હલકે તો વોટરપ્રૂફ બદલેલું સ્ટેજ. તો તમને બતાવું ઉપર જઈને. અને અમારે અમુક અમારા ફોલોવર આવીને બેઠેલા છે,
ફોલો નહીં, સબસ્ક્રાઇબર.
જે કોઈ સબસ્ક્રાઈબર હોય કે ફોલોવર બધું એક જ છે. આપણે કુલદીપભાઈ, કોઈ કહેવું હે?
બોલો.
આ બે વખત પડી રહે, બે વખત બ્રેકો નહીં આવતી.
ના, અમાર તો નહીં. હા, બીજી બે ફેરો પડ્યા. બે સોલાયેલા.
તો મિત્રો, અરે આ બાઇક લઈને બે વાર પડી રહી.
બીજી પહેલી વખત તમારે શું બનાવ બન્યો હતો?
બના પહેલી વખત તો ઉતરી ગયું રોડથી અને બાવળે થઈ સડ્યું
હા, રોડથી ઉતરી ચડ્યું ના,
હું ઉતરી ગયું તું?
બાઈક બાઈક
બાઈક. અને બીજી વખત
હા હા.
કૂતરું અડ્યું આવ્યું, મારી નાખ્યું કૂતરા.
માઈ નાખ્યું, પછી તમે પછી પડ્યા.
હા, મારી નાખ્યું. ના, પછી પડ્યા અમે.
બરાબર.
એવું થાય તો અને કોઈને હાથ બાજેલો
અને અમારે એક બીજા કુલદીપભાઈ બેઠા, એક પોપટ પાડીને બેઠા હાથમાં. તમે ચી રીતે પાડી પોપટ?
કબડ્ડી રમતા. ના, બસ કબડ્ડી રમે.
તો મિત્રો દેખી લો, હજુ કોઈ આવ્યું નહીં. મોડા કોઈ આવશે કે નહીં આવે હજુ ભાઈ દેવા? મિત્રો આવશે તો બતાવશે ને, કે આપણે તો હજ હોય. અને આગળ દેખી લો તમે કે હલકે નવરાત્રિ કોઈ અલગ જ બધી યુનિક અને હલકે મજબૂતમાં રાખવાનું આપણે. શું કેવું પ્રોગ્રામ?
મજબૂત.
નવો નવ દાડા મોજ કરવાની છે. અને
કલાકારોનું નામ તો આવડતું નહીં.
કલાકારો તો મિત્રો કલાકાર આવે એટલે દેખી લેજો, બરોબર ને?
આવે એટલે પૂછ.
અને બસ બાપુ તો આજ તો નહીં આવી મિત્રો. બસુ બાપુ કાલ આવશે તેમ બતાવજો, કેમ કે એમ તો એને લેવા જ પડશે વિડીયો.
બારમું.
તો મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં. જય માતાજી.
અમારા વળાકમાં તમારું સ્વાગત છે અને આજે અમારે યુવરાજસિંહ રહ્યા વેડેથી.
તો મિત્રો, જય માતાજી. આજે મજબૂતનું આયોજન કરેલું અમારા હાથીદરા ગામમાં, તો તમે જરૂર મુલાકાત લેજો. નવરાત્રી નવ નવ દાડા આવજો. કલાકારો બધા અલગ અલગ આવવાના છે.
તો તમારું મોટા થઈને સપનું હોય?
મારું મિત્રો મોટા થઈને સપનું એવું છે કે હું વલોગર બનું અને ખૂબ ખૂબ આગળ વધું અને ખૂબ ખૂબ સબસ્ક્રાઈબર વધારું અને મિત્રો સપોર્ટ કરતા રહેજો તો હું આગળ વધશું, બરોબર?
अच्छा, ठीक है।
અને તમારું સપનું મોટું થયું?
બસ, આપણું તો કોઈ નહીં, હવે કહેવા જેવું નહીં ઘણું.
અને મિત્રો, આટલા બધા પૈસા કમાવાના અમારે.